વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે નિધિ સ્કૂલમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીનો મુખ્ય હેતુ સિંહોના સંરક્ષણ માટે લોકજાગૃતિ ફેલાવવાનો અને તેમાં દરેક વ્યક્તિને સામેલ કરવાનો હતો. આ વર્ષે ગુજરાતમાં સિંહોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે, જે ગુજરાત સરકાર અને વન વિભાગના સતત પ્રયાસોનું પરિણામ છે. આ પ્રસંગે ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને સિંહનું મહત્વ, તેમના સંરક્ષણની જરૂરિયાત અને તે માટે આપણે શું કરી શકીએ તે અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓમાં વન્યજીવન પ્રત્યેની સંવેદનશીલતા અને પર્યાવરણની રક્ષા માટેની ભાવના જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો.
યશપાલસિંહ ચુડાસમા, મેનેજિંગ ટ્રસ્ટી, નિધિ સ્કૂલ. આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહેલ છે. આગામી તારીખ દસમી ઓગસ્ટ સમગ્ર વિશ્વમાં વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વિશ્વ સિંહ દિવસ ઉજવવાનો હેતુ સમગ્ર એશિયામાં ને સમગ્ર વિશ્વમાં આપણા સાસણ મધ્યે નિવાસ કરતા સિંહો અતિ પ્રચલિત છે અને તેના સંવર્ધન માટે, તેના સંરક્ષણ માટે લોક ભાગીદારી થાય અને દરેક વ્યક્તિમાં પણ તેની સમજ આવે, કારણ કે આપણો જે સૌરાષ્ટ્રનો પ્રદેશ છે એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે સિંહો અત્યારે આપણા એક સાથી પ્રાણી હોય એ રીતે આપને ગમે તે જગ્યાએ વિહરતા જોવા મળે છે, કારણ કે સૌરાષ્ટ્રની ભૂમિ એને અતિ પસંદ છે અને તેને અહીંનું વાતાવરણ અનુકૂળ રહે છે. અને તાજેતરમાં જ બે હજાર પચીસમાં સિંહોની ગણતરી કરવામાં આવી ત્યારે એ આઠસો ને એકાણું સિંહો અત્યારે આપણા સાસણ ગીરની અંદર એની હયાતી છે, જે બે હજાર વીસની અંદર છસો બોતેર હતી અને અત્યારે જે આ વધારો થયો છે તે તેઓના સંરક્ષણ માટે ગુજરાત સરકાર અને વન વિભાગ હંમેશા જાગૃત જ રહે છે અને તેમાં લોકભાગીદારી પણ થાય અને લોકો પણ જોડાય અને લોકો પણ સિંહોના સંરક્ષણ માટે, સંવર્ધન માટે પ્રયત્નશીલ બને એના માટેનો આ કાર્યક્રમ અમારી સ્કૂલમાં રાખવામાં આવેલ. આ કાર્યક્રમની અંદર ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થી ભાઈઓ જોડાયેલ હતા અને તેઓને સિંહ આપણા માટે કેટલો ઉપયોગી છે, એના સંવર્ધન માટે, એના સંરક્ષણ માટે આપણે શું કરવું જોઈએ તેનું માહિતી આપવામાં આવેલ હતી.
નમસ્કાર, હું ભાવેશ ત્રિવેદી, ગીર ફાઉન્ડેશન ગાંધીનગરમાં આસિસ્ટન્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. વિશ્વ સિંહ દિવસના રાજકોટ જિલ્લાનો લાયન કોઓર્ડિનેટર છું. રાજકોટ જિલ્લામાં આ વર્ષે તમામ સ્કૂલને આવરી લેવામાં આવી છે સિંહ દિવસ માટે, અને ખાસ કરીને આજે નિધિ સ્કૂલમાં એક સિંહ દિવસનું આયોજન કરેલ છે, જેમાં સિંહ વિશે બાળકોને સાચી માહિતી પૂરી પાડવામાં આવશે. દર વર્ષે સાસણથી જે સિંહ દિવસની ઉજવણી શરૂ થઈ બે હજાર સોળથી, ત્યારે સાસણની આસપાસના વિસ્તારથી શરૂ થઈ, પછી ત્રણ જિલ્લામાં શરૂ થઈ, પછી સિંહ જ્યાં જ્યાં પહોંચ્યા, અગિયાર જિલ્લામાં અત્યારે સિંહ પહોંચ્યા છે, એને લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખાય છે. તો અગિયાર જિલ્લામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી એકસાથે થશે, તો અંદાજે વીસ લાખથી વધારે વિદ્યાર્થીઓ એમાં ભાગ લેશે. એટલે આ તકે અત્યારે રાજકોટમાં પણ સિંહ દિવસની તમામ સ્કૂલમાં, ગામડાઓની સ્કૂલ, શહેરની સ્કૂલ, બધી જગ્યાએ પોતપોતાની રીતે નાની મોટી ઇવેન્ટ કરવામાં આવે છે. તો સૌને વિનંતી છે કે આ જ પ્રવૃત્તિ સાથે બધા જોડાય અને વધારે આગળ વધારી શકાય.